ધોરણ 8 સ્વઅધ્યયનપોથી ભાગ 1. અધ્યયન નિષ્પત્તિ 703. અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાના ગુણાકાર અથવા ભાગાકાર માટે વિવિધ રીતનો ઉપયોગ કરે છે. પાના નંબર 28 પરનો મહાવરો જોઈએ. પહેલો પ્રશ્ન છે, ગુણાકાર કરો. 9 દાખલા આપણને આપ્યા છે, ગણવા માટે પ્રયત્ન કરીએ. પહેલો દાખલો છે 0.3 ગુણ્યા 6. પોઈન્ટ દૂર કરવા માટે 3ના છેદમાં 10 લખવા પડે, ગુણ્યા 6. અંશમાં 3 ગુણ્યા 6 છેદમાં 10. 6 દુ 12, 6 તેરી 18, 18ના છેદમાં 10. તો જવાબ આવશે 1.8. બીજો દાખલો જોઈએ, 0.6 ગુણ્યા 10. તો 6ના છેદમાં 10 ગુણ્યા 10. 10 10 ઉડી જશે, જવાબ આવશે 6. ત્રીજો દાખલો જોઈએ, 0.1 ગુણ્યા 50.7 એટલે 1ના છેદમાં 10 ગુણ્યા 507ના છેદમાં 10. 507 ગુણ્યા 1 507, 10 ગુણ્યા 10 એટલે 100. તો છેદમાં 100 છે, તેથી આપણે 507 લખી બે સંખ્યા એકમ અને દશક એવી રીતે બે સંખ્યા છોડી અને આપણે પોઈન્ટ કરીએ તો જવાબ આવશે 5.07. ચોથો દાખલો જોઈએ, 2012ના છેદમાં 10 ગુણ્યા 6. અંશનો અંશ સાથે ગુણાકાર, 2012 ગુણ્યા 6 છેદમાં 10. તો 2012 ગુણ્યા 6 કરીએ, 6 દુ 12નો બગડો વધી 1, 6 એકા 6 ને 1 7, 0 ગુણ્યા 6 0 થાય, 6 દુ 12 થાય. તો જવાબ આવે 12072ના છેદમાં 10. પોઈન્ટ મૂકીએ તો પહેલાં 12072 લખીએ, છેદમાં 10 છે, એક એકમનો અંક છોડી અને પોઈન્ટ કરીએ તો જવાબ મળશે 1207.2.
પાંચમો દાખલો જોઈએ. 0.8 ગુણ્યા 100 એટલે 8ના છેદમાં 10 ગુણ્યા 100. શૂન્ય શૂન્ય ઉડી જાય તો 8 ગુણ્યા 10 કેટલા મળે આપણને? 80. 0.4 ગુણ્યા 0.04, 4ના છેદમાં 10 આવશે ગુણ્યા 4ના છેદમાં 100 આવશે. અંશનો અંશ સાથે ગુણાકાર, છેદનો છેદ સાથે ગુણાકાર, ચોકે ચોકે 16, 10 ગુણ્યા 100 1000 થાય. પહેલાં 16 લખીએ. એકમ દશક 100ની જગ્યાએ શૂન્ય મૂકીએ, એકમ દશક 100, પછી પોઈન્ટ અને આ વધારાનું શૂન્ય, તો જવાબ મળ્યો 0.016. સાતમો દાખલો જોઈએ. 2 ગુણ્યા 0.96, 2 ગુણ્યા 96ના છેદમાં 100, 2 ગુણ્યા 96 છેદમાં 100, 6 દુ 12નો બગડો, વધી એક, 9 દુ 18 ને એક 19, 192ના છેદમાં 100. તો 192 લખીએ, છેદમાં 100 છે તેથી એકમ અને દશક બે સંખ્યા છોડી અને પોઈન્ટ કરીએ તો જવાબ મળે 1.92. આઠમો દાખલો, 0.03 ગુણ્યા 1000, તો 3ના છેદમાં 100 ગુણ્યા 1000, બે શૂન્ય ઉડી જશે, 3 ગુણ્યા 10 એટલે જવાબ મળ્યો આપણને 30. નવમો દાખલો જોઈએ. 100 0 1 પોઈન્ટ પછી બે સંખ્યા છે, છેદમાં 100 આવશે, ગુણ્યા 11ના છેદમાં 10 આવશે. 1 0 0 0 1 ગુણ્યા 11 કરીએ. 0 1 એકા 1, 3 વખત 0, 1 એકા 1, 1 એકા 1, 3 વખત 0, 1 એકા 1. સરવાળો કરીએ 1 1 0 0 1 1. તો અંશમાં મળ્યા 11 0 0 11 છેદમાં 100 ગુણ્યા 10 એટલે 1000 મળે. આ સંખ્યા લખીએ 11 0 0 11, 3 શૂન્ય છે તેથી એકમ દશક અને 100, પછી આપણે પોઈન્ટ મૂકીએ તો 110.011 આ આપણો જવાબ. પ્રશ્ન 2, ભાગાકાર કરો. 9 દાખલા આપણને આપ્યા છે. દાખલા ગણવા માટે પ્રયત્ન કરીએ.
સૌથી પહેલાં આપણે પોઈન્ટ દૂર કરીએ. 0.6 છે તો 6ના છેદમાં 10 ભાગ્યા 3ના છેદમાં કાંઈ ન હોય તો 1 હોય. 6ના છેદમાં 10 ભાગાકારને ગુણાકારમાં ફેરવીએ તો અંશ અને છેદ બદલાઈ જશે. અંશમાં 1 આવશે, છેદમાં 3 આવશે. 3 દુ 6, 2 એકા 2, 2 પંચા 10, એટલે 1ના છેદમાં 5. આ દાખલાને આપણે આવી રીતે પણ ગણી શકીએ. 6ના છેદમાં 10 ગુણ્યા 1ના છેદમાં 3, 3 દુ 6, તો અંશમાં 2 એકા 2, છેદમાં 10, એટલે 0.2. ખાસ યાદ રાખવાનું, જ્યારે પોઈન્ટવાળો પ્રશ્ન પૂછ્યો હોય, રકમ પોઈન્ટવાળી હોય, ત્યારે જવાબ પોઈન્ટવાળો છે એ વધારે યોગ્ય લાગશે. જવાબ બંને સાચા જ છે, પરંતુ પોઈન્ટવાળો પ્રશ્ન હોય તો જવાબ પોઈન્ટ સ્વરૂપે હોય તો વધારે સારું. 397ના છેદમાં 100 ભાગ્યા 10ના છેદમાં 1. 397ના છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 10, તો 397ના છેદમાં 1000 મળશે. 397 લખીએ, 3 શૂન્ય છે તો એકમ, દશક અને 100 પછી પોઈન્ટ કરીએ અને આ શૂન્ય વધારાનો, તો જવાબ શું મળ્યો? 0.397. ત્રીજો દાખલો જોઈએ. 38 53ના છેદમાં 100 ભાગ્યા 1000ના છેદમાં કંઈ નથી તો 1. તો 3853ના છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 1000. 3853 ગુણ્યા 1 કરીએ તો 3853 જ મળે. છેદમાં 1 એકા 1 અને શૂન્ય જોઈએ, 1 2 3 4 5, 1 2 3 4 5. તો જવાબ શું મળ્યો? 3853 લખીએ, 5 શૂન્ય છે તેથી 5 સંખ્યા છોડવી પડે. 1 2 3 4, આ પાંચમી સંખ્યા આપણી પાસે નથી તેથી શૂન્ય મૂકીએ, આ પોઈન્ટ અને આ શૂન્ય. તો જવાબ શું મળ્યો? 0.03853. પછીનો દાખલો જોઈએ. 0.45 ભાગ્યા 9. તો 45ના છેદમાં 100 ભાગ્યા 9ના છેદમાં 1. તો 45ના છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 9, 9 પંચા 45, તો 5ના છેદમાં 100.
પાંચ છેદમાં 100 હોવાથી એકમ અને દશક બે સંખ્યા છોડવી પડે. તો એકમ છે, દશક આપણી પાસે નથી, તેથી શૂન્ય લખીએ, પછી પોઈન્ટ અને આ એક શૂન્ય વધારાનો. તો જવાબ આવ્યો 0.05. પાંચમો દાખલો, 2.7 ભાગ્યા 100. તો 27ના છેદમાં 10 ભાગ્યા 100ના છેદમાં એક. તો 27ના છેદમાં 10 ગુણ્યા એકના છેદમાં 100. 27 એકા 27, 10 ગુણ્યા 100 1000 થાય. 27 લખી નાખું. એકમ દશક 100, ત્રણ સંખ્યા છોડવી પડે. એકમ અને દશક આપણી પાસે છે, તેથી 100નું શૂન્ય, એકમ દશક 100, પછી પોઈન્ટ અને આ શૂન્ય વધારાનો. તો જવાબ આવે 0.027. છઠ્ઠો દાખલો, 1277ના છેદમાં 10 ભાગ્યા 1000ના છેદમાં એક. તો 1277ના છેદમાં 10 ગુણ્યા એકના છેદમાં 1000. તો 1277ના છેદમાં એક એકા એક અને ચાર શૂન્ય. તો આપણી પાસે છે 1277, ચાર શૂન્ય છે, તેથી ચાર સંખ્યા છોડવી પડે. તો એક, બે, ત્રણ, ચાર, પછી પોઈન્ટ અને આ શૂન્ય વધારાનો. તો જવાબ આવ્યો 0.1277. સાતમો દાખલો, 0.90 ભાગ્યા 9. તો 90ના છેદમાં 100 ભાગ્યા 9ના છેદમાં એક. 90ના છેદમાં 100, ભાગાકારને ગુણાકારમાં ફેરવીએ તો એકના છેદમાં નવ. શૂન્ય શૂન્ય ઉડી જાય, નવ એકા નવ, તો એકના છેદમાં 10. તો જવાબ આવ્યો 0.1. આઠમો દાખલો, 0.75 ભાગ્યા 100. તો 75ના છેદમાં 100 ભાગ્યા 100ના છેદમાં એક. તો 75ના છેદમાં 100 ગુણ્યા એકના છેદમાં 100. 75 એકા 75, 100 ગુણ્યા 100 10,000. તો 75 લખીએ, ચાર શૂન્ય છે, ચાર સંખ્યા છોડવી પડે આપણે. તો ઝીરો ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પછી પોઈન્ટ અને શૂન્ય. તો જવાબ આવે 0.0075.
નવમો દાખલો, 7 ભાગ્યા 3.5. 7ના છેદમાં 1 ભાગ્યા 35ના છેદમાં 10. તો 7ના છેદમાં 1 ગુણ્યા 10ના છેદમાં 35. 7 પંચા 35, 5 દુ 10, તો 2ના છેદમાં 1, તો જવાબ આવે 2. પ્રશ્ન 3. એક મોટરસાયકલ 1 લીટર પેટ્રોલમાં 52.5 કિલોમીટર અંતર કાપે છે, તો તે 10 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? દાખલો ગણીએ. પેટ્રોલ આપણને લીટરમાં આપ્યું છે અને અંતર આપણને કિલોમીટરમાં આપ્યું છે. એવું કહે છે આપણને કે 1 લીટર પેટ્રોલમાં 52.5 કિલોમીટર અંતર કપાય છે, તો 1 લીટર પેટ્રોલમાં 52.5 કિલોમીટર અંતર કપાય છે, તો 10 લીટર પેટ્રોલમાં કેટલું? 10 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કપાય? બંનેનો ક્રોસ ગુણાકાર કરવો પડે. તો 52.5 ગુણ્યા 10 છેદમાં 1, તો 525ના છેદમાં પોઈન્ટ દૂર કરીએ તો 10 આવે. આ 10 તો છે જ, છેદમાં 1 છે, 10 10 ઉડી જાય તો જવાબ મળે આપણને 525 કિલોમીટર. તેથી આપણે કહી શકીએ 10 લીટર પેટ્રોલમાં 525 કિલોમીટર જેટલું અંતર કાપી શકાશે. પ્રશ્ન 4. એક કાર 2.2 કલાકમાં 89.1 કિલોમીટર અંતર કાપે છે, તો તેણે એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું? ત્રિરાશિ મૂકીએ. આ બાજુ આપણને સમય આપ્યો છે કલાકમાં અને આ બાજુ આપણને અંતર આપ્યું છે કિલોમીટરમાં. તો 2.2 કલાકમાં 89.1 કિલોમીટર કાપે તો એક કલાકમાં કેટલું અંતર કાપે? ક્રોસ ગુણાકાર કરીએ તો 89.1 ગુણ્યા 1 છેદમાં 2.2. પોઈન્ટ દૂર કરીએ, 891ના છેદમાં 10, 1 તો છે જ, છેદમાં 22 લખીએ. આ પોઈન્ટ દૂર કરીએ તો 10 છે અંશમાં જશે.
શૂન્ય શૂન્ય ઉડી જશે. 891ના છેદમાં 22 ભાગાકાર કરીએ. 891 ભાગ્યા 22, 22 ચોક 88. નવમાંથી આઠ જાય તો એક, ઉપરથી ઉતાર્યા એક, ભાગ ન ચાલે એટલે ભાગમાં પડી શૂન્ય. અહીંયા આપણે વધારાનો શૂન્ય મૂકીએ તો અહીંયા પોઈન્ટ કરવો પડે. 22ના ઘડિયામાં 110 ક્યાં આવે જોઈએ. 22 પંચા, પાંચ દુ દસની શૂન્ય વધી એક, પાંચ દુ દસ ને એક 11, 110 આવી જાય છે. 22 પંચા 110. તો કેટલા કિલોમીટર અંતર કાપે? 40.5 કિલોમીટર અંતર એક કલાકમાં એણે કાપ્યું હશે. પ્રશ્ન 5. એક ચોરસની લંબાઈનું માપ 2.5 સેમી છે, તો આ ચોરસનું ક્ષેત્રફળ શોધો. ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર લખીએ. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. તો 2.5 સેમી ગુણ્યા 2.5 સેમી. તો 2.5 ગુણ્યા 2.5 સેમીનો વર્ગ. પોઈન્ટ દૂર કરીએ. 25ના છેદમાં 10 ગુણ્યા 25ના છેદમાં 10 સેમીનો વર્ગ. હવે આપણને 25નો વર્ગ ખબર છે. 25 ગુણ્યા 25 625, છેદમાં 100 સેન્ટીમીટરનો વર્ગ. 625 લખીએ, છેદમાં 100 હોવાથી એકમ અને દશક બે સંખ્યા છોડીને પોઈન્ટ કરીએ અને એકમ મળે છે સેન્ટીમીટરનો વર્ગ. તેથી ચોરસનું ક્ષેત્રફળ આપણને કેટલું મળ્યું? 6.25 સેમીનો વર્ગ.